આજરોજ નસવાડી તાલુકાના સાંકડીબારી ગામના ગામ લોકો દ્વારા એક રૂઢિગત ગ્રામસભાનું આયોજન કરીને જે 1/6/2025ના રોજ એનો ઠરાવો કર્યા અને તેમાંથી આજરોજ નસવાડી તાલુકાના સાંકડીબારી ગામના લોકો બધા સભ્યો અને જે સંગઠનો છે એ સાથે મળીને નસવાડી તાલુકાના મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારીને આજે જે રૂઢિગત ગ્રામ સભા છે એનો અમલવારી પત્ર આજે અમે સાંકડીબારી ગામના લોકો દ્વારા આપ્યું છે. જેમાં ખાસ કરીને જે 1996નો કાયદો જે પેસા એક્ટ છે એ જેમાં આદિવાસીઓનો જે મૂળ અધિકાર છે જળ, જંગલ અને જમીન અને પોતાના જ ગામની અંદર સ્વશાસન એટલે પોતાના ગામનું પોતાના ગામના લોકો શાસન કરે એ બાબતની અમલવારી માટે જે અમુક કોર્ટોએ એના જજમેન્ટો આપ્યા છે એ પ્રમાણે અમે સભ્યોનું સંગઠન કરીને આજે અમે આ અમલવારી પત્ર જે રૂઢિગત ગ્રામસભા છે એનું આપ્યું છે. જેમાં ખાસ કરીને અમારા વિસ્તારમાં જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જેવા આવે છે, જે બાબતે જે રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર જે કોઈ બહારનો વ્યક્તિ, કોઈ રાજકીય પક્ષના નેતા કે કોઈ જ્યારે ગામમાં પ્રવેશ કરે તો ફરજિયાતપણે રૂઢિગત ગ્રામસભાના સભ્યોની પરમિશન લેવી જરૂરી બનશે. કારણ કે હવે મૂળ બંધારણના જે અધિકારો છે એના આધારે આ રૂઢિગત ગ્રામસભાનું આયોજન કરે છે.